જામનગરના વેપારી સાથે કરોડોની છેતરપિંડી વિશ્વાસઘાત થયાની પોલીસ ફરિયાદ નોંધાઈ છે. વેપારી હિરેન કોટેચા સાથે ખેત ઉત્પાદનની જણસો લે વેચના સોદાઓ કર્યા બાદ અગિયાર કરોડની રકમ ચૂકવવામાં ન આવી. પાંચ કરોડ આપ્યા હોવાનું ખોટું બેંક સ્ટેટમેન્ટ ફરિયાદીને વોટ્સએપ કરવામાં આવ્યું. હિરેન કોટેચા નામના વેપારીએ રાજકોટના હેમંત દાવડા, રવિ દાવડા અને પલક રૂપારેલ વિરુદ્ધ છેતરપિંડી, વિશ્વાસઘાત અને બોગસ ડોક્યુમેન્ટ અંગેની ફરિયાદ નોંધાવી છે.
મારું નામ હિરેન વિજયભાઈ કોટેચા, મધુસૂદન મસાલા લિમિટેડમાં હું ડાયરેક્ટર છું. અમારે સાથે રાજકોટની પેઢી સોમનાથ ટ્રેડિંગ સાથે વ- વેપાર હતો. અ, માલની લેતી દેતી કરતા હતા. અગિયાર કરોડ રૂપિયાનું પેમેન્ટ અમને મળેલ નથી. તેની વારંવાર ઉઘરાણી કરતા અમને એને પાંચ કરોડની માથેના આરટીજીએસ કર્યા એવા અ, આપ્યા હતા બેંક સ્ટેટમેન્ટને આરટીજીએસની રવી વિગત, પણ એની તપાસ કરતાં તે ખોટી હતી એવી જાણવા મળ્યું. એટલે પાર્ટી અમારી પર વિશ્વાસઘાતને છેતરપિંડી કરી એવો અમે એના ઉપર કેસ કરેલ છે, જે પોલીસ તપાસ અત્યારે ચાલુ છે. પેઢી સાથે અમે ત્રણ વર્ષથી કામ કરીએ છીએ. અમારી પેઢી ઓગણીસો પિચોતેરથી છે. અમારે અ, અ, વહીવટ તો ત્રણેક વર્ષથી ચાલુ છે અને અત્યારે લેવાની રકમ અગિયાર કરોડ જેવી છે. ધીરું અ, જીરું, ધાણા, અનાજ, કઠોળ, ગુવારગમ એવા વેપારીની સાથે અમે કરતા.
અ, જામનગર જિલ્લાના પંચ બી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈકાલ રોજ એક અ, છેતરપિંડીનો ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં ફરિયાદી શ્રી હિરેનભાઈ વિજયભાઈ કોટેચા નાવે ફરિયાદ આપેલ છે કે એમને સોમનાથ ટ્રેડિંગ કંપની અને રામ ફાર્મ કોમોડિટીઝ બે કંપની પાસે જણસ લેવા અને આપવા બાબતની વ્યવહાર કરેલો. એ વ્યવહારની અંદર અ, જણસ લેવાની જે હતી એ પણ એમને પૂરી નહીં પાડીને પૈસા લઈ લીધેલા છે અને જણસ આપવાની હતી એ પણ એમને વેચી છે, એના પરત પૈસા નથી આપ્યા. એવા એમ કરીને એમને અલગ અલગ જણસ અલગ અલગ સમયે છેલ્લા ત્રણ વર્ષથી વ્યવહાર કરવા છતાં આ છેલ્લા સમયે થોડા ઘણા પૈસા આપીને વિશ્વાસ કેળવી અને પછી પૈસા નહીં આપીને છેતરપિંડી કરેલાની ફરિયાદ દાખલ થયેલ છે, જેમાં કુલ અગિયાર કરોડ અઢાર લાખની આજુબાજુની છેતરપિંડીની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જેમાં ફરિયાદી તરફે માંગણી કરતા આ ફરિયાદમાં જણાવેલ આરોપીઓ પૈકી હેમંતભાઈ દાવડા, રવિભાઈ દાવડા બંને પિતા પુત્ર થાય છે અને રવિભાઈ દાવડાના શાળા પલકભાઈ રૂપારેલ, કે જેમના દ્વારા વધુ માંગણી કરતા પૈસાનો નાણાકીય વ્યવહાર આ પલકભાઈ કરતા હોય, પલકભાઈએ પાંચ કરોડના આરટીજીએસ કરી અને અ, ફરિયાદીને બતાવેલ કે ભાઈ, આ આરટીજીએસ તમારા ખાતામાં કરેલ છે, પણ પરંતુ ખાતામાં પૈસા નહીં આવતા એમને વેરીફાઈ કરતા પછી તપાસ કરી તો આરટીજીએસ કરેલું અને બેંકનું એકાઉન્ટની ડિટેલ છે એ બંને વસ્તુ ખોટી મોકલેલ. એટલે કે આ રીતે પણ એમની સાથે છેતરપિંડી કરી અને ખોટી રીતે દસ્તાવેજ ઊભા કરીને કાર્યવાહી કરેલ હોય. પંચ બી પોલીસ સ્ટેશનની અંદર અમે ચારસો પાંસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો છ, ચારસો વીસ અને એકસો ચૌદ મુજબ ગુનો દાખલ કરેલ છે. આ ગુનાની તપાસ હાલ એએસપી શ્રી અ, મીના સાહેબ કરી રહેલ છે.